છોટાઉદેપુર તાલુકામાં સતત બીજા દિવસે ધોધમાર વરસાદ. તેજગઢના ચીચોડ, રોઝકુવા સહિતના ગામોમાં ધોધમાર વરસાદ. છોટાઉદેપુરના પાવીજેતપુરમાં પણ ફરી વરસાદની શરૂઆત થઈ. પાવીજેતપુર તથા ગ્રામ્ય વિસ્તારમાં મેઘરાજાએ ધડબડાટી બોલાવી. ક્યાંક ધોધમાર તો ક્યાંક ધીમી ધારે વરસાદ. પાવીજેતપુર નગરમાં એક કલાકથી વધુ સમય થઈ ચૂક્યો છે કે આ પ્રકારે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વાવણી લાયક વરસાદથી ધરતીપુત્રોમાં ખુશી. છોટાઉદેપુર તાલુકામાં સતત બીજા દિવસે ધોધમાર વરસાદ. તેજગઢના ચીચોડ, રોઝકુવા સહિતના ગામોમાં ધોધમાર વરસાદ. છોટાઉદેપુરના પાવીજેતપુરમાં પણ ફરી વરસાદની શરૂઆત થઈ. પાવીજેતપુર તથા ગ્રામ્ય વિસ્તારમાં મેઘરાજાએ ધડબડાટી બોલાવી. ક્યાંક ધોધમાર તો ક્યાંક ધીમી ધારે વરસાદ. પાવીજેતપુર નગરમાં એક કલાકથી વધુ સમય થઈ ચૂક્યો છે કે આ પ્રકારે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વાવણી લાયક વરસાદથી ધરતીપુત્રોમાં ખુશી.